હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો સુરતમાં એક માસૂમ બાળકનું મોત થયું હોવાના સમાચાર સામે આવ્યા છે. સામાન્ય શરદી, ખાંસી અને ઉલટી થતાં એક માસૂમ બાળકનું મોત થયું છે. આ માસૂમ બાળક ફક્ત બાવીસ દિવસનું હતું, જેને સારવાર અર્થે લિંબાયત આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યું હતું, પરંતુ ત્યાં હાજર ડોક્ટરોએ તપાસ બાદ બાળકને મૃત જાહેર કર્યો હતો. માસૂમ બાવીસ દિવસના બાળકનું મોત થતાં પરિવારમાં માતમ છવાઈ ગયો હતો. સુરતમાં આવેલા લિંબાયતના સુભાષનગર વિસ્તારમાં રહેતા એક પરિવારના શોકનો માહોલ છવાઈ ગયો છે. સુભાષનગરમાં રહેતા પરિવારમાં એક માસૂમ બાળકનું મોત થયું છે. આ માસૂમ બાવીસ દિવસના બાળકનું નામ શુભમ હતું. શુભમને ફક્ત સામાન્ય શરદી, ખાંસી અને ઉલટી થવાની સમસ્યા હતી. પરિવાર બાળકને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલમાં લઈ ગયો હતો, પણ બાળકને બચાવી શકાયો ન હતો. સુરતમાં લિંબાયતમાં રહેતા માસૂમ બાળક શુભમને શરદી, ખાંસી અને ઉલટી થતાં તેની તબિયત લથડી હતી, જેના જેથી પરિવારના સભ્યો બાવીસ દિવસના માસૂમ બાળક શુભમને લઈને સારવાર અર્થે સુરતના લિંબાયત આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયા હતા, જ્યાં હાજર તબીબે પ્રાથમિક તપાસ આદરી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.